Patnagar Network News, અસલ ગુજરાતી મિજાજ.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું નેટવર્ક ન્યૂઝમાં. હું છું દેવર્ષી. વિગતવાર સમાચાર પર નજર કરીએ તો સુરતના બારડોલીમાં સરદાર પટેલ ટાઉન હોલ ખાતે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રીન હોસ્પિટલના સહયોગથી પ્રદેશ ભાજપ અને પ્રદેશ મેડિકલ સેલ દ્વારા આયોજિત આ કેમ્પનો મોટી સંખ્યામાં નગરજનોએ લાભ લીધો હતો. આ કેમ્પના આયોજનમાં આઈ એમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ તથા શ્રી સરદાર સ્મારક હોસ્પિટલ શુશ્રુષા બ્લડ સેન્ટરે પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ પ્રસંગે સુરતના ભાજપના મહામંત્રી જીગર નાયક તેમજ બારડોલીના ભાજપ પ્રમુખ અનંત જૈન સહિતના હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
છે. અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને સંગઠન મહામંત્રી રત્નાકરજીની સૂચના અનુસાર બારડોલી નગરમાં બી આ આયોજન, મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં અમારા બારડોલી નગરના પ્રમુખ આનંદભાઈ જૈન, પૂર્વ પ્રમુખ રાકેશભાઈ ગાંધી અને અમારા આજના મેડિકલના ચેકઅપના ડૉક્ટર ભાઈકાંતભાઈ ચૌધરી તથા એમનો સ્ટાફ અને આજે હાથે હાથે ભારતીય જનતા પાર્ટી અને આઈ હ્યુમન, બારડોલીમાં જે આઈ હ્યુમન ચલાવે છે એ છોકરાઓ થકી, એ લોકોના સંસ્થાઓ દ્વારા અને ભારતીય જનતા પાર્ટીઓ દ્વારા આજે એક બ્લડ કેમ્પનું બી આયોજન કરવામાં આવ્યું છે અને લગભગ 200 ઉપર જેટલા બ્લડ ડોનેશનોના નામો નોંધાઈ ગયા છે અને અમને આશા છે કે 200 ઉપર આજે અહીંયાથી બ્લડ ડોનેશન બી બોટલનું થશે.
સરદાર સ્મારક હોસ્પિટલ બારડોલી અને સુશ્રુષા બ્લડ સેન્ટરના સથવારે આઈએમ હ્યુમન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં રક્તદાતાશ્રીઓ સવારથી આવીને રક્તદાન કરી રહ્યા છે અને આમાં જે પ્રથમ 200 રક્તદાતાઓ છે એમને અમારા તરુણભાઈ પટેલ દ્વારા એક સરસ મજાની ટ્રોલી બેગ સ્મૃતિ ભેટ તરીકે પણ આપવામાં આવે છે અને સાથે સાથે આજીવન રક્તદાન માટેનો પણ રક્તદાતાઓને એક લાભ મળશે કે જ્યારે પણ રક્તદાતા આજે બ્લડ ડોનેટ કરે છે, એને રક્તદાનની જરૂર પડશે, રક્તની જરૂર પડશે તો સુશ્રુષા બ્લડ સેન્ટર તરફથી એને આજીવન ફ્રીમાં બ્લડ મળશે.
છે. અમારા.